काएं काएं करना बंद कर दे कौवे की तरह, ये रहा जवाब। नमस्कार दोस्तों।
ફેમસ યુટ્યુબર Dhruv Rathee અને ભાજપના એક નેતા અત્યારે આમને સામને આવી ગયા હોય તેવું લાગી રહ્યું છે. ભાજપના નેતા સુરેશ નખુઆએ dhruv rathee વિરુદ્ધ માનહાનિનો કેસ દાખલ કર્યો છે. તો dhruv Ratheeએ ભાજપના નેતા વિશે ટ્વીટ કર્યું છે. શું છે આખો મામલો, તેની વાત આ વિડીયોમાં કરીએ. ફેમસ યુટ્યુબર અને સોશિયલ મીડિયા પ્રભાવક dhruv rathee ફરી એકવાર મુશ્કેલીમાં મુકાયા હોય તેવું લાગી રહ્યું છે. દિલ્હીની એક કોર્ટે યુટ્યુબર Dhruv Ratheeને માનહાનિના કેસમાં નોટિસ મોકલીને સમન્સ પાઠવ્યું છે. dhruv rathee વિરુદ્ધ આ માનહાનિનો કેસ ભાજપના મુંબઈ યુનિટના પ્રવક્તા સુરેશ નખુઆએ દાખલ કર્યો છે. ભાજપના પ્રવક્તાએ dhruv rathee અને ગૂગલ એલએલસી વિરુદ્ધ પણ આ માનહાનિનો કેસ દાખલ કર્યો છે કે 7 જુલાઈના રોજ Dhruv Ratheeએ "My reply to Godi YouTubers Elvish Yadav Dhruv Rathee" આ ટાઇટલ સાથે એક વિડીયો અપલોડ કર્યો હતો. સુરેશ નખુઆનું કહેવું છે કે આ વિડીયોમાં 6 મિનિટ અને 13 સેકન્ડે dhruv rathee વિડીયોમાં તેમને હિંસક અને ગાલીબાજ કહે છે. સુરેશ નખુઆએ કોર્ટમાં દાખલ કરેલા તેના કેસમાં એવું પણ કહ્યું છે કે ચતુરાઈથી તૈયાર કરેલા આ વિડીયો દ્વારા મારી અખંડિતતા અને પ્રતિષ્ઠાને બગાડવાનો ઈરાદાપૂર્વક પ્રયાસ કરવામાં આવ્યો છે, કારણ કે પાયા વિહોણા આરોપો અને દૂષિત આરોપો ચાલાકીપૂર્વક લગાવવામાં આવ્યા છે. તેમની દલીલ છે કે આ બદનક્ષી ભર્યા નિવેદનોએ તેમની પ્રતિષ્ઠાને ગંભીર રીતે નુકસાન પહોંચાડ્યું છે, જેના કારણે તેમના અંગત અને વ્યાવસાયિક જીવનને નુકસાન થયું છે. જેની સામે હવે Dhruv Ratheeએ ટ્વીટ કરીને કહ્યું છે કે ભાજપના એક કાકાએ મારી સામે 20 લાખનો કોર્ટ કેસ કર્યો છે, કારણ કે મેં તેમને અપમાનજનક કહ્યા હતા. સાથે લખ્યું છે કે "क्यों इतनी बेइज्जती कराने का शौक है इनको? अब इन अंकल की पूरी एब्यूसिव हिस्ट्री दोबारा પબ્લિક होगी." સાથે સાથે ભાજપના નેતાએ કરેલી જૂની ટ્વીટ પર પણ લખ્યું કે "ડિલીટ મત કરના અંકલ, ये सब કોર્ટ को भी दिखाना है." સુરેશ નખુઆએ વધુમાં જણાવ્યું હતું કે dhruv rathee આદતપૂર્વક બદનક્ષી કરવા, ઓનલાઈન ધમકીઓ આપવા અને તેના પ્રેક્ષકોનો લાભ લઈ સાથી યુટ્યુબર્સની કારકિર્દીને નુકસાન પહોંચાડવામાં લાગેલો છે. પરિણામ સ્વરૂપે suresh nakhua Rathee સામે કાયમી મનાઈ હુકમ માગે છે, જેથી તેને કોઈ પણ પ્લેટફોર્મ પર તેમના વિશે અથવા બીજેપી વિશે કોઈ પણ બદનક્ષીભરી સામગ્રી પોસ્ટ કરવા અથવા શેર કરવાથી અટકાવી શકાય. સુરેશ નખુઆએ એવી પણ વિનંતી કરી છે કે બદનક્ષી બદલ તેની તરફેણમાં 20 લાખ રૂપિયાનું નુકસાન પણ આપવામાં આવે. તમને શું લાગે છે, કોણ સાચું અને કોણ જૂઠું? elvish yadav અને Dhruv Ratheeને તમે કેવી રીતે જુઓ છો? કોમેન્ટમાં જરૂર લખજો.